જય માતાજી, ઓમ નમો નારાયણ. આમ તો જો ભલા માણસ, પ્રકૃતિના તત્વોને રોણું આવે છે. હા, હું વાત કરું છું રાણપુર તાલુકો, એનું જાળેલા ગામ, અને જાળેલા ગામના મારા પરમ સ્નેહી પરમ મિત્ર ભાઈ શ્રી મંજીભાઈ સોલંકી અને એનો દીકરો એટલે હર્ષદ. એ હર્ષદનું જ્યારે અવસાન થયું છે, દેહાવસાન થયું છે, મૃત્યુ થયું છે, ત્યારે ભલામણ મને કવિ કાગ યાદ આવે કે મીઠા બોલા માનવી આ જગત છોડીને જાય, પછી કાગા એની કાણ હવે કોણ કોણ મંડાય. સજણ ઘરે ઘરે કાણ મંડાતી હોય, જુવાન જોધ દીકરો હતો ન હતો થઈ ગયો. મારી સાહિત્યની પરિભાષાની અંદર હું એમ કહું કે કાગળના કટકા તણી વાલા નો રાખી વાટ, કાગળના કટકા તણી આ વાલા ન રાખી વાટ, હું મારી કલમે ચડ્યો કાટ, રહણા ખૂટા રામડા. મારી કલમ જે છે ને કાટ ચડી ગયો. હું શ્રદ્ધાંજલિ આપું તો શું આપું એમ? કારણ કે કોઈ અસામાન્ય ઘટના છે, આ કોઈ સામાન્ય ઘટના નથી. સત્તર વર્ષના ત્રણ મહિનાનો આ દીકરો હતો ન હતો થઈ ગયો. મારી કલમ શ્રદ્ધાંજલિ આપતા હું PANKAJ BAROT, મારી કલમ શું કહે છે? તો જોને આશા હતી આ અવનીમાં, અરે રે અંતરે લાગણી અનહદ, પણ જોને ઓરતા એ જોને ઓરતા મૂક્યા એ અધૂરા, અરે રે હંમેશા જતો રહ્યો એ હર્ષદ, કાયમને માટે જતો રહ્યો. હર્ષદને અરમાન અધૂરા રહ્યા ભલા માણસ. કે અરમાન જિંદગી તણા પૂરા થાય તો ઘણું છે, અને બે ચાર પણ કામ સારા થાય તો ઘણું છે. અરે મુશ્કેલ છે જિંદગાની એની જ તો મજા છે, આ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. હવે જાજો નથી અભરખો પાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. બસ અરમાન જિંદગી તણા પૂરા થાય તો ઘણું છે. એટલે આ દીકરો ભણતો તો ભલા માણસ, એની જીજીવિષા કંઈક હતી, એની એષણા કંઈક હતી, એની તમન્ના કંઈક હતી, એના અરમાન કંઈક હતા ભલા માણસ.
આ ઘડીના છઠ્ઠા ભાગની અંદર દીકરો હતો નતો થઈ ગયો. મારી કલમ શું કહે છે? તો જોને દીકરો ગયો આ દુનિયામાંથી, અરે રે અમારો ખજાનો ગયો એ ખોવાય, પણ જોને મારો હર્ષદ એ હર્ષદ હતો અમારા હૈયામાં, અરે રે અમારો લાખેણો ગયો એ લૂંટાય, મારો લાખેણો દીકરો જતો રહ્યો. એટલે કેટલી બધી તમન્ના દીકરામાં પડી હતી એમ કે હું મોટો થઈને આમ કંઈક કરીશ, હું કોલેજ કરીને કંઈક આવું કંઈક બનીશ, ને અરમાન અધૂરા રહી ગયા. એક લાખેણો છોકરો જતો રહ્યો ભલાણા. હું તો એમ કહું છું કે કંધોતર દીકરો જતો રહ્યો, વિચાર તો તમે કરો. એટલે આખી દુનિયામાં બાપને કાંધ છે ને એ દીકરા આપે, આ તો દીકરાને કાંધ બાપે આપવી પડી ભલામણ. તમે કલ્પના તો કરો. એટલે ઠાકરને હું પાલ બારોટ હું ઠપકો આપું કે ઠાકર છું માટે ઠપકો હું કવિ આપું કેમ? હે કે ઠાકર છું માટે ઠપકો હું કવિ આપું કેમ? મારી હૈયાળી હેમ ખેમ તું પુણશાળી રાખજે પાલિયા, હું પાલ એમ કહું છું કે ભલાણા તું કીર્તાર છે હું કવિ છું, તને હું ઠપકો આપું ભલા માણસ. મારી કલમ શું કહે છે કે જોને સિરતાજ કોળ એ સોલંકીનો, અરે રે તો પલમાં ગયો એ પીખાય, પણ જોને હામ એ જોને હામ અધૂરી એ મારા હર્ષદની, અરે રે હવે જીરવું નાય જીરવાય, હવે સહન નહીં થતું પ્રાણ, જીરવું જીરવાતું નથી, શું કરવું એમ તમે કલ્પના તો કરો મારા વાલા. એટલે જે ઘરમાંથી આવો કંદોતર દીકરો જતો રહ્યો હોય, એક છોડ કામને માટે કરમાઈ ગયો હોય, એટલે એ પરિવાર ઉપર કેવી આફત આવી હશે ભલા માણસ. મારી કલમ શું કહે છે? તો જોને ઉગતો એ ઉગતો એ છોડ અમારો, અરે રે એ તો ગુણવાન કરમાય ગયો, પણ જોને હસમુખો એ હસમુખો અને હેતાળવો, અરે રે બધાને રોડાવીને જતો રહ્યો. આંખમાંથી આંસુ સારે છે ભલા માણસ. પરિવારજનના જાણે કે સાત સમંદર જાણે છલકાણા હોય ની આંખોમાં એ વેદના ભરી છે. તમે કલ્પના તો કરો ભલામણા કે જે પિતાનો, જે માતાનો, જે માવતરે ભલામણ પાળી પોષીને મોટો કર્યો હોય, દીકરો નજર સામેથી હતો નતો થઈ ગયો. મારી કલમ શું કહે છે? તો જોને કાળ આવ્યો તો એ કાળો તરો, અરે રે તું કા રૂઠ્યો એ કીર્તાર, પણ અમને એકલા એકલા મૂક્યા તે ઓશિયાળા. અરે રે અમારો સુનો પડી ગયો એ સંસાર, અમારો સંસાર સુનો પડી ગયો. કા રૂઠ્યો કીર્તાર, હે કીર્તાર તું કા રૂઠ્યો? તું કેમ દીકરાની સામે તે જોયું નહીં? હું તને ઠપકો આપું છું ભલા માણસ. લાઈ બાપને ક્યારેક પૂછજો તો ખરા, જેનો દીકરો જતો રહ્યો છે બાપને પૂછજો તો ખરા કે તને ચિંતા શેની છે? તો કવિ કાગ એમ કહે કે મને ચોરોની ચિંતા થાય ને કેમ ઉગરીએ કાગડા. ના બાળકની ચિંતા થાય છે, મારો જુવાન જો દીકરો હતો નતો થઈ ગયો. તો જને પિતા મનજીનો આ પૃથ્વીમાંથી, અરે રે તો ગરવો ગામત રે ગયો, પણ જોને રાતા રાતા આહુડે એ રોડાવી, અરે રે અમારો રાખણહાર જતો રહ્યો. અમારે કઈ તમન્ના હતી, કઈક આશા હતી, જેમ દીકરાના આશા હતી ને એ માવતરના આશા હતી કે ભણી ગણીને મારો દીકરો કંઈક સારી પોસ્ટ ઉપર જાય. એટલે આ બધા અરમાન અધૂરા રહી ગયા ભલામણા. એટલે એ જનેતાને તો કોક પૂછ્યો કે હે માં, નવ મહિના અને તેર દિવસ જે દીકરાને ભલામણા ઉદરમાં રાખ્યો હોય અને અત્યારે સત્તર સત્તર વર્ષનો કર્યો હોય, એ દીકરાનું જ્યારે મોત થાય તો એ માની વેદના કોણ સમજી શકે? કારણ કે મા એ માં છે ભલામણ. એમ મારી કલમ શું કહે છે? તો જોને માતા માતા તણી મમતાનો, અરે રે તો હૈયાનો ટુકડો હતો, પણ મારી કોર કોર તૂટી મારી કાળજાની, અરે રે પલવારમાં હતો ન હતો થયો, હતો ન હતો પલવારમાં થઈ ગયો. છેલ્લે હું પાલ બારોટ શું ભગવાનને પ્રાર્થના કરું, એટલે આ કુળદેવીને પ્રાર્થના કરું, સોલંકી પરિવારના કુળદેવીમાં ચામુંડાને પ્રાર્થના કરું, દાદાને પ્રાર્થના કરું, પરમેશ્વરને પ્રાર્થના કરું. તો જને કુળદેવીને કુળદેવીને એ હું કર ગરું, અરે રે પરમેશ્વર લાગુ એ પાય, પણ જોને આશ્રયે આશ્રયે આવેલા આત્માને, અરે રે તમે શાંતિ આપજો એ સદાય. કુળદેવીને કરગરું પરમેશ્વર લાગુ પાય, આશ્રયે આવેલા આત્માને શાંતિ આપજો સદાય. હે પરમેશ્વર, હે પરમ કૃપાળુ, તારા આશ્રયે, તારા શરણે, તારા ચરણે, તારા ખોળે જે આત્મા આવ્યો છે એ આત્માને સદાયને માટે તું સદગતિ આપજે, શાંતિ આપજે. અને હે મારી કળની દેવી, હે મા કુળદેવી ચામુંડા, હે દાદા, હું આપને પણ નમ્ર અરજ કરું છું કે તારો બાળક તારા ખોળે આવ્યો છે, એના આત્માને તું શાંતિ આપજે, શાંતિ આપજે. ઓમ શાંતિ, ઓમ નમો નારાયણ. જય માતાજી.